આવી હતી. ગુજરાત એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સંયુક્ત ઉપક્રમે ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે ચારસોથી વધુ લોકો જોડાયા હતા અને દરિયા કિનારેથી કચરો એકત્ર કરી નિકાલ કરવામાં આવ્યો હતો. વેરાવળ ચોપાટી ખાતે ગુજરાત એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સંયુક્ત ઉપક્રમે ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીન અપ ડેની ઉજવણી કરવામાં આવી. આ તકે ચારસોથી વધુ લોકો જોડાયા હતા અને કચરો એકત્ર કરી નિકાલ કરવામાં આવ્યો. આ કાર્યક્રમ બે વિભાગમાં યોજાયો હતો, જેમાં પ્રથમ દિવસે પ્લાસ્ટિકનું પ્રદૂષણ અટકાવવા માટે પોસ્ટર કોમ્પિટિશનનું આયોજન કરાયું, જેમાં એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને બીજા દિવસે વેરાવળ ચોપાટી ખાતે પ્લાસ્ટિક સહિત ઘન કચરો એકત્ર કરી શહેરીજનોને કચરો ન ફેલાવવા માટે અપીલ કરાઈ હતી. આ તકે જિલ્લા વહીવટીતંત્ર અને વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સભ્યો પણ જોડાયા હતા.
એમાં પ્રથમ દિવસે નાના બાળકોને સ્કૂલમાં પોસ્ટર કોમ્પિટિશન કરવામાં આવેલું હતું, જેની થીમ રાખવામાં આવેલી હતી કે આપણે પ્લાસ્ટિકનું પ્રદૂષણ જે દરિયામાં થાય છે એ ના થાય અને પર્યાવરણનું રક્ષણ થાય, તેના માટેની પોસ્ટરો માટે એકસો ને પચાસ જેવા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો હતો અને એના અંદરમાં આપણે વિવિધ કેટેગરી વાઇઝ ઇનામો આપવામાં આવેલા હતા.
લોકો ચોપાટી ખાતે આનંદ લેવા આવતા હોય છે ત્યારે ત્યાં જેમ તેમ કચરો કરીને જાય તે માટે જાગૃતતા લાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવી, જેથી લોકો જ્યાં ત્યાં કચરો ન કરે અને પર્યાવરણને થતું નુકસાન અટકી શકે. જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે જો લોકો કચરો જો નાખવાનું બંધ થશે તો વીણવા નહીં આવવું પડે. જે પણ લોકો જમવાનું કે અન્ય વસ્તુઓ સાથે લાવે ત્યારે કચરો એકત્ર થાય તો પોતે જ ત્યાંથી એકત્ર કરી અને યોગ્ય જગ્યાએ નિકાલ કરે તો પ્રદૂષણ અટકશે.
આ ખાલી એક દિવસ પૂરતું કેમ્પેન ન રહે અને લોકોમાં જાગૃતિ આવે કે ભાઈ, આપણે અહીંયા શું મૂકીને જાય છે, આપણે આનંદ કરવા આવી છીએ, આ જગ્યા આપણને આનંદ આપે છે અને બદલામાં આપણે એને ગંદી કરીને જઈએ છીએ. તો એ માનસિકતામાંથી બહાર આવે. અને એક મેં જેમ હમણાં કીધું એમ, જો નાખવાનું બંધ થશે તો આ વીણવા નહીં આવવું પડે.
જીઆઈડીસીની ફિશ કંપનીઓ અને કોલ્ડ સ્ટોરેજ પ્લાન્ટ પાસેના વિસ્તારોમાં પણ દુર્ગંધ ફેલાતી હોય, જેને લઈને વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. ઉપરાંત જરૂરી એવા સાધનો પણ વસાવી લેવાયા છે અને ભવિષ્યમાં જરૂર જણાય તો અન્ય સાધનો પણ વસાવવામાં આવશે તેવો વિશ્વાસ ચેરમેન દ્વારા વ્યક્ત કરાયો. રાજકોટમાં પ્રથમ નવરાત્રી છે, આયોજકો માટે બનશે અગ્નિ પરીક્ષા. રાજકોટમાં સર્જાયેલા ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ પોલીસ પણ વધુ સતર્ક થઈ ગઈ છે. આગામી નવરાત્રીના તહેવાર પૂર્વે અર્વાચીન રાસોત્સવના આયોજકો માટેના આકરા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા જાહેર થયેલી માર્ગદર્શિકા મુજબ હવે વિવિધ સરકારી વિભાગોના તમામ પ્રકારના લાયસન્સ અને મંજૂરીઓ હશે તો જ પોલીસ દ્વારા ગરબાના આયોજકોને મંજૂરી આપવામાં આવશે.
rajkot માં સર્જાયેલા ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ પોલીસ પણ વધુ સતર્ક થઈ છે. લોકમેળા વિવાદ બાદ નવરાત્રીના પણ નિયમોમાં ફેરફાર આવ્યા છે. ખાનગી ગરબા આયોજક માટે અલગ અલગ નિયમો ઉમેરો કરવામાં આવ્યો છે. તમામ દસ્તાવેજો અને જરૂરી મંજૂરી હશે તો લાયસન્સ મળશે અને ડીસીપી ક્રાઇમ ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલે જણાવ્યું હતું કે કોઈ અર્વાચીન રાસોત્સવના આયોજકોને લાયસન્સ આપતા પૂર્વ તમામ એસઓપીનું પાલન ફરજિયાત કરવું પડશે. કોઈપણ નાની મોટી ત્રુટીઓ, ગ્રાઉન્ડની કેપેસિટીથી લઈ સિક્યોરિટી વ્યવસ્થા, ફાયર એનઓસી અને બુકિંગ લાયસન્સ તેમજ પરફોર્મિંગ લાયસન્સ અંગે ખાસ ધ્યાન આપવામાં આવશે. અર્વાચીન રાસોત્સવના આયોજકોને લાયસન્સ બ્રાન્ચથી ફોર્મ આપવામાં આવશે, જે ફોર્મમાં આપેલી શરતો, તમામ દસ્તાવેજો અને જરૂરી મંજૂરી સાથેના પુરાવાઓ રજૂ કર્યા બાદ અર્વાચીન રાસોત્સવના આયોજકોને લાયસન્સ આપવામાં આવશે અને ગરબામાં આવતા ખેલૈયાઓ માટે પણ નિયમો જાહેર કર્યા છે. ગ્રાઉન્ડ ભાડે લીધું હોય તો આપનારની માહિતી આપવી પડશે. તમામ ખેલૈયાઓનો વીમો લેવો ફરજિયાત છે. તેમજ આયોજકો દ્વારા સિક્યુરિટીની સંપૂર્ણ માહિતી, ફાયર એનઓસી ઉપરાંત ગરબા ગ્રાઉન્ડના સ્થળે ઇમરજન્સી ડોક્ટર અને એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ કરવી પડશે. ઉપરાંત સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ તેમજ ગરબા ગ્રાઉન્ડ ખાતે આપવામાં આવતા કેન્ટીનના કોન્ટ્રાક્ટમાં ફૂડ સેફ્ટી અને ફૂડ લાયસન્સનો નિયમ પણ રહેશે. જો આયોજકો દ્વારા ગરબા ગ્રાઉન્ડ ભાડે આપવામાં આવ્યું હશે તો ભાડે આપનારની સંપૂર્ણ માહિતી પણ પોલીસને આપવાની રહેશે.
આ અરજીઓ જે કરવામાં આવે છે અરજદારો દ્વારા મંજૂરીની, તેની અંદર એક ફોર્મ આખે આખું પ્રિસ્ક્રાઇબ કરવામાં આવ્યું છે. અરજદાર જ્યારે પોતાની અરજી કરે ત્યારે પોતાની સંપૂર્ણ વિગત, પોતે ટિકિટ માટેના કેટલા દરો રહેશે, એટલે કે જે બુકિંગ લાયસન્સ મેળવવાના છે તેની સાથે સાથે એણે પરફોર્મન્સ લાયસન્સ માટેનું જે પ્રોસિજર આખી આખી કરવાની છે એ એણે કરવાની રહેશે. અને એની શરતોની અંદર અમુક અમે ગુજરાત પબ્લિક સેફ્ટી એક્ટને ધ્યાનમાં રાખીને પણ શરતોનો ઉમેરો કર્યો છે.
પાર્કિંગ, ફાયર સુરક્ષા સહિતની બાબતો પર ધ્યાન લેવાશે. ઉપરાંત આયોજન સ્થળે પાર્કિંગ વ્યવસ્થા તેમજ ફાયર અને સુરક્ષા વ્યવસ્થા તેમજ ઇમરજન્સી એક્ઝિટ સહિતની બાબતો પર ખાસ ધ્યાન આપવામાં આવશે. આ બાબતોની મંજૂરી સાથેના દસ્તાવેજો ચકાસ્યા બાદ જ પોલીસ દ્વારા લાયસન્સ આપવામાં આવશે અને કોઈપણ પ્રકારની કચાસ ચલાવી લેવામાં આવશે નહીં. ઉપરાંત નવરાત્રીના સમયમાં સમગ્ર શહેરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવશે, તો સાથે જ યુવતીઓની સુરક્ષા માટે ખાસ she team પણ સાદા ડ્રેસમાં ખડે પગે રહેશે. દવા પી લેતા તમામને સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે. તમામની સ્થિતિ હાલ સ્થિર છે. મુંબઈના ચાર વેપારીને આપેલા સોનાના માલના પોણા ત્રણ કરોડ રૂપિયા ન આપતા સોની પરિવારે આવું પગલું ભર્યું હતું, એક સ્વજને એમ જણાવ્યું હતું. તેમજ બેંક લોન ભરપાઈ ન કરી શકાતા સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. સોની પરિવારના નવ સભ્યોએ રાત્રે અથવા વહેલી સવારે દવા પી લીધી હતી અને જોકે બપોરના સમયે તમામને હોસ્પિટલ ખસેડાયા હોવાનું જાણવા મળ્યું છે.
rajkot માં સામૂહિક આપઘાતના પ્રયાસનો બનાવ સામે આવ્યો છે. શહેરના એક સોની પરિવારના નવ સભ્યોએ ઉધઈ મારવાની દવા પી આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. ગુંદાવાડીમાં આવેલા ગોવિંદપરામાં રહેતા અને સોની બજારમાં પેઢી ધરાવતા વેપારીએ પોતાના પરિવારના બીજા આઠ સભ્યો સાથે મળી ઝેરી દવા પી સામૂહિક આપઘાતનો પ્રયાસ કરતા ખળભળાટ મચી ગયો છે. તમામ સભ્યોએ રાતે શરબતમાં ઉધઈ મારવાની દવા ભેળવીને પી લીધી હતી. જોકે બપોરે બધા ભાનમાં આવતા સારવાર માટે હોસ્પિટલમાં પહોંચ્યા હતા. અહીં તબીબે તપાસ કરતા લગભગ તમામ સભ્યોની હાલત ભયમુક્ત જણાઈ હતી. મળતી માહિતી અનુસાર કે મુંબઈના ચાર વેપારી કે જેઓ એકબીજાના ભાગીદાર છે, તેમણે વેપારી પાસેથી વિશ્વાસ કેળવી સોનાના દાગીનાની ખરીદી શરૂ કરી હતી અને શરૂઆતમાં સમયસર પેમેન્ટ ચૂકવી દીધું હતું, પરંતુ બાદમાં પોણા ત્રણ કરોડનું સોનું ખરીદ કર્યા પછી હવે લાંબા સમય સુધી વેપારી ઉઘરાણી કરતા હોવા છતાં તેઓ વેપારીને રકમ પરત આપતા ન હોય અને ઘરમાં અને વેપારમાં આર્થિક ભીંસ ઊભી થતા કંટાળીને સામૂહિક આત્મહત્યાનો નિર્ણય કર્યો હતો. જાણવા મળ્યા મુજબ બપોરે ઇમરજન્સી વોર્ડ ખાતે એકસો આઠ આવી પહોંચી હતી અને તેમાંથી એક જ પરિવારના નવ લોકો એક પછી એક નીચે ઉતર્યા હતા. આ તમામે ઝેરી દવા પી લીધાનું જણાવતા તબીબ અને નર્સિંગ સ્ટાફની ટીમોએ તાબડતોડ સારવાર શરૂ કરી હતી અને અન્ય વોર્ડમાંથી પણ બીજા સ્ટાફને બોલાવી લીધો હતો. તમામે ઉધઈ મારવાની દવા પી લીધાનું જણાવાતા તબીબે પોલીસને જાણ કરતા હોસ્પિટલ ચોકીએ એન્ટ્રી નોંધી ભક્તિનગર પોલીસને જાણ કરી હતી. આઠ લોકોને દાખલ કરવામાં આવ્યા છે, જ્યારે નવમી વ્યક્તિને ઝેરી દવાની ઓછી અસર થઈ છે. વેપારીએ બેંકમાંથી મોટી લોન પણ લીધી હતી. સમગ્ર મામલે પરિવારની વ્યક્તિએ વિગત જણાવી છે.
અમે સોની વેપારી છીએ અને અમારે સોનાનું ઓર્ડરવાળું કામ કરવાનું કામ છે, બરાબર છે. એટલે અમે જે બહારના વેપારીઓને માલ આપીએ છીએ એને અમારું પેમેન્ટ નથી આપ્યું.
કેટલા રૂપિયા લેવાના હતા અને કોની પાસે?
પોણા ત્રણ કરોડ રૂપિયા.
કોની પાસે?
મુંબઈના ચાર વેપારી પાસે. બાવીસ કેરેટ દાગીના બનાવેલા આપેલા ઓર્ડરથી પોણા ત્રણ કરોડ.
પોલીસ સુધી ગયા પહોંચ્યા હતા તમે?
ના, પોલીસ સુધી, કારણ કે એ આપણને પંદર પંદર દિવસે વાયદા આપે અને પાછો મીઠી ધમકી એ આપે. હા, કે પોલીસ પાસે જાશો.
કોણ હતા ઈ? કોણ હતા ઈ?
બાર ગામના મારવાડી વેપારી.
કોણ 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 હતા? કોણ?
વિજય કૈલાસજી રાવલ નામ લખાવેલા એ.
દવા પીનાર પરિવારના સભ્યોના નામ સામે આવ્યા છે, જેમાં લલિત વલ્લભદાસ આડેસરા ઉંમર વર્ષ બોતેર, મીનાબેન લલિતભાઈ આડેસરા ઉંમર વર્ષ ચોસઠ, ચેતન લલિતભાઈ આડેસરા ઉંમર વર્ષ પિસ્તાળીસ, દિવ્યાબેન ચેતનભાઈ આડેસરા ઉંમર વર્ષ તેતાળીસ, જય ચેતનભાઈ આડેસરા ઉંમર વર્ષ એકવીસ અને વિશાલ લલિતભાઈ આડેસરા ઉંમર વર્ષ તેતાળીસ, સંગીતાબેન વિશાલભાઈ આડેસરા ઉંમર વર્ષ એકતાળીસ. આમ સગીર ઉંમર વર્ષ પંદર એકને ઝેરની ઓછી અસર થઈ છે. બાર એસોસિએશન દ્વારા બ્લડ કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ તકે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ, સેશન્સ જજ, ડીએલએસએના સેક્રેટરી, જિલ્લા આરોગ્ય અધિકારી સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો.
ખંભાળિયા સરકારી હોસ્પિટલમાં થેલેસેમિયા દર્દીઓને બ્લડની જરૂરિયાત ઊભી થતા ડીએલએસએ દેવભૂમિ દ્વારકા અને જિલ્લા વકીલ બાર એસોસિએશન દ્વારા બ્લડ કેમ્પ યોજવામાં આવ્યો હતો. જામ ખંભાળિયાની જનરલ હોસ્પિટલની બ્લડ બેંક દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. આ બ્લડ ડોનેટ કેમ્પમાં કોર્ટે કર્મચારીઓ અને વકીલ મંડળ દ્વારા રક્તદાન કરાયું હતું.
આજરોજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દેવભૂમિ દ્વારકા તથા કર્મચારી મંડળ કોર્ટ અને વકીલ મંડળ દ્વારા થેલેસેમિયાના દર્દીઓ માટે સ્પેશિયલ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. નામદાર ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ, મંસૂરી સાહેબ અને ગોયલ સાહેબ તેમજ કર્મચારી મંડળના તમામ કર્મચારીઓનો અને વકીલ મિત્રોનો અને ડોનરોનો હું વકીલ મંડળ દેવભૂમિ દ્વારકા તરફથી આભાર માનું.
જિલ્લા વકીલ બાર એસોસિએશન દ્વારા બ્લડ ડોનરોને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ, સેશન્સ જજ, ડીએલએસએના સેક્રેટરી, જિલ્લા આરોગ્ય અધિકારી સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. વિસ્તારના પર્વતીય પર્યટક સ્થળ માઉન્ટ આબુના માર્ગો પર અવારનવાર વન્યજીવોની અવરજવર જોવા મળે છે અને તે વન્યજીવો ક્યારેક હિંસક બની જાય છે તે કહી શકાય તેમ નથી. ત્યારે ગતરોજ માઉન્ટ આબુના માર્ગો પર એક સાથે ચાર રીંછ ટહેલવા નીકળ્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. માઉન્ટ આબુ વિસ્તારમાં રીંછની અવરજવર ચાલુ છે. માઉન્ટ આબુના દેલવાડા તરફ જતા મુખ્ય માર્ગ પર ચાર રીંછ એકસાથે જોવા મળે છે. રીંછ દિવસ દરમિયાન રસ્તા પર વાહનોની સામે રખડતા જોવા મળે છે. આમ જંગલ વિસ્તાર હોવાથી જંગલી પ્રાણીઓ સામાન્ય રીતે રહેણાંક વિસ્તારમાં આવે છે. મુખ્ય માર્ગ પર રખડતા જોવા મળ્યા હતા અને આ દ્રશ્યને લોકોએ કેમેરામાં કેદ કરી લીધું હતું. માઉન્ટ આબુ એક પર્યટક સ્થળ છે અને અહીંની મુલાકાત લેવા વર્ષે લાખોની સંખ્યામાં સહેલાણીઓ આવતા હોય છે. ત્યારે ગતરોજ માઉન્ટ આબુના માર્ગો પર વન્યજીવ રીંછનું એક સાથે ચારનું જૂથ દેખાતા વાહન ચાલકોએ પોતાના વાહનો રોકી દીધા હતા અને આ વન્યજીવોના દ્રશ્યોને પોતાના કેમેરામાં કેદ કરી લીધા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે અમીરગઢ તાલુકાના જાસુ રીંછ અભયારણ્ય અને પર્યટક સ્થળ માઉન્ટ આબુમાં અવારનવાર વન્યજીવ રીંછ દ્વારા લોકો પર હુમલો કરવાની ઘટનાઓ બનતી હોય છે. ત્યારે વન્યજીવોથી દૂર રહેવું તેમજ તેઓની છેડછાડ ના કરવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. હાથી બાવાએ દેવી શક્તિનો પ્રકોપ બતાવી આધેડના ત્રીસ લાખ ખંખેર્યા. આમ બેંકમાં કેશિયરની નોકરી કરી નિવૃત્ત થયેલ શખ્સ પણ અંધશ્રદ્ધાના આડંબરમાં આખોએ પરિવાર મરી જવાની ધમકીને વશ થઈ ચૌદ પોઈન્ટ સિત્તેર લાખ જેવી રકમ બબ્બે વખત આપી હવન કરાવ્યા હતા. સમગ્ર મામલે ગાંભોઈ પોલીસમાં ચાર બાવાઓ સામે ફરિયાદ નોંધાઈ હતી. હિંમતનગરના રામપુરાના આધેડને અંધશ્રદ્ધાના ખાડામાં ઉતારી રૂપિયા પડાવ્યા હતા. સાબરકાંઠા એલસીબીએ મહીસાગરના શખ્સને પકડી ત્રેવીસ લાખ રિકવર કર્યા છે.
હિંમતનગરના રામપુરાના નિવૃત્ત બેંક કર્મચારીને અંધશ્રદ્ધાના ખાડામાં ઉતારી પરિવારને જીવતો રાખવો હોય તો તાંત્રિક વિધિ કરાવવી પડશે તેમ ધમકીઓ આપી ત્રીસ લાખ રૂપિયા ખંખેરવાની ઘટનામાં ફરિયાદ નોંધાયા બાદ એલસીબીએ મહીસાગર જિલ્લાના લુણાવાડા ગામના ઢોંગી બાવાને ઝડપી સત્યાવીસ લાખ રૂપિયા રિકવર કરી ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. આ ઘટનામાં હજુ એક આરોપી પકડવાનો બાકી છે. રામપુરામાં રહેતા નિવૃત્ત બેંક કર્મચારી મનહરસિંહ કેશાજી ચૌહાણને હાથી લઈને નીકળેલા બાવાએ દેવી શક્તિનો પ્રકોપ બતાવી તાંત્રિક વિધિ કરવાના બહાને વારંવાર ફોન કરી વિધિ નહીં કરાવો તો તમારો પરિવાર ખતમ થઈ જશે તેવી ધમકીઓ આપી ત્રીસ લાખ રૂપિયા પડાવ્યા હતા. જે બનાવ અંગે ચાર બાવાઓ સામે ગાંભોઈ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા ફરિયાદને આધારે ધૂતારાઓને પકડવા એલસીબીએ તપાસ શરૂ કરી ઘટનાને અંજામ આપનાર રમેશનાથ તુલસીનાથ મદારી નામના શખ્સને ઝડપી પૂછપરછ કરતા તેણે પરેશ મનુભાઈ પરમાર સાથે મળી બાવાના વેશમાં નીકળી પંદર દિવસ અગાઉ ગાંભોઈ પાસેના રામપુરા ગામના આધેડને વિશ્વાસ કેળવી તાંત્રિક વિધિના બહાને ધમકીઓ આપી ઓગણત્રીસ પોઈન્ટ ચાળીસ લાખ રૂપિયા પડાવ્યા હોવાનું કબૂલ્યું હતું. આ સમગ્ર મામલે પોલીસે સત્યાવીસ લાખ રિકવર કરી રમેશનાથને જેલ હવાલે કર્યા હતા. પકડાયેલ ઢોંગી બાવાનું નામ રમેશનાથ તુલસીનાથ મદારી, ઉંમર વર્ષ છવ્વીસ અને રહેનાર કોઠંબા જનતા કોલોની, મદારીવાસ, તાલુકા લુણાવાડા અને જિલ્લો મહીસાગર છે. વોન્ટેડ આરોપી પરેશ મનુભાઈ પરમાર રહેનાર કોઠંબા જનતા કોલોની અને મદારીવાસ, તાલુકા લુણાવાડા અને મહીસાગર જિલ્લાના છે. રાત્રિ દરમિયાન લાશ મળી આવતા પોલીસે તપાસ કરતા હત્યા હોવાનું ખુલતા પોલીસે હત્યારાઓને ઝડપી જેલ હવાલે કર્યા છે. સાબરકાંઠાનું હિંમતનગરમાં બે દિવસ અગાઉ મોડી રાત્રે અજાણ્યા યુવકનો મૃતદેહ મળ્યો હતો. જોકે સાબરકાંઠા જિલ્લા પોલીસે આ મામલે તપાસ હાથ ધરતા યુવક સાબર ડેરી નજીક વાદી પરિવારનો હોવાનું ખુલ્યું હતું. સાથે સાથે પોલીસે આ મામલે ઝીણવટભરી તપાસ હાથ ધરતા સમગ્ર મામલો હત્યાનો હોવાનું બહાર આવતા પોલીસે આ મામલે ચાર યુવકોની અટકાયત કરી છે. જેમાં હિંમતનગરના હાજીપુરની સીમમાં સાબર ડેરી નજીક રહેતા દિલીપ વાસફોડાને ધાણદા ખાતે રહેતા દિનેશભાઈ વાદીની પત્ની સાથે પ્રેમ સંબંધ હતું, જેના પગલે બે દિવસ અગાઉ રાત્રિના સમયે સમગ્ર કેસ મામલે સમાધાન કરવાના બહાને તેને હાજીપુર બોલાવ્યો હતો, જ્યાં દિનેશભાઈએ દિલીપભાઈને માથામાં તેમજ મોઢા ઉપર બોથડ પદાર્થના ફટકા મારી સ્થળ ઉપર જ મોતને ઘાટ ઉતાર્યો હતો અને ત્યાંથી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. તો પોલીસને લાશ મળી આવતા ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.
હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો જે મામલો છે એ સામે આવ્યો હતો, જેમાં મરણ જનાર દિલીપભાઈ સોનાભાઈ વાદી અને દિલીપભાઈ સોનાભાઈ વાદીને આરોપી દિનેશભાઈ મદ્રુપ વાદી ની પત્ની સાથે આડા સંબંધો હતા, જેની દાજ રાખી અને ચાર આરોપીઓ ભેગા થઈ અને એ એક દુકાન પર બોલાવે છે જમવા માટે અને ત્યાંની સાથે માથાકૂટ થાય છે અને આ ચાર ભેગા થઈ અને એનું ત્યાં મર્ડર કરી નાખે છે.
હત્યાના મામલે સાબરકાંઠાના હિંમતનગરમાં મૃતક દિલીપ વાસફોડા નશામાં હોવાનું પણ બહાર આવ્યું હતું. જોકે પોલીસે આ મામલે પંચનામું કરી ચારે હત્યારાને ગણતરીના કલાકોમાં જ ઝડપી લીધા છે. તેમજ ચારે હત્યારાઓ સામે હત્યાની કલમ સહિત તમામને જેલના સળિયા પાછળ ધકેલ્યા છે.
પોલીસે તરત જ એમાં ગુનો દાખલ કરી અને તમામ આરોપીની એમાં ધરપકડ કરેલી છે.
આ બંને આરોપી અને ફરિયાદી જે છે એ અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે કેમ?
એ એ બાબતની તપાસ ચાલુ છે.
જોકે એક તરફ ભારતીય સંસ્કૃતિમાં પતિ પત્ની વચ્ચે સાત પેઢીના સંબંધોની વાત વચ્ચે પ્રેમી સાથે પ્રેમ સંબંધમાં હત્યા સુધી પહોંચે છે, જેના પગલે આગામી સમયમાં હવે પરસ્પર સંબંધો મામલે પણ જાગૃત થવાની જરૂરિયાત ઊભી થાય તો નવાઈ. રાજાના રણજીત વિલાસ પેલેસ ખાતે રાજકોટના રાણી સાહેબા શ્રી કાદંબરી દેવીના ભગીની ફાઉન્ડેશન સંચાલિત ગ્રુપમાં ક્ષત્રિય સમાજની અગિયાર વર્ષથી બાળકીથી લઈને સાઠ વર્ષ સુધીની વૃદ્ધ મહિલાઓ ગરબાની પ્રેક્ટિસમાં જોડાય છે. ત્યારે આ ગરબામાં તલવાર રાસ છે તે એક લોકોને આકર્ષણનું કેન્દ્ર બને છે. પ્રાચીન ગરબામાં તલવાર રાસ, ગરબા રાસ, ઈંઢોણી રાસ સહિતના રાસો ખૂબ પ્રખ્યાત છે, પણ જો લોકોને કોઈ આકર્ષણનું કેન્દ્ર બનતો હોય તો તે તલવાર રાસ છે. ગરબા એટલે ગુજરાત અને ગુજરાત એટલે ગરબા. આમ તો હવે નવરાત્રીને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રાજકોટમાં ઠેક ઠેકાણે પ્રાચીન તેમજ અર્વાચીન રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે રાજકોટના રણજીત વિલાસ પેલેસ ખાતે છેલ્લા પંદર વર્ષથી મા નવદુર્ગાની આરાધના માટે માના નવલા નોરતાનું સુંદર આયોજન કરવામાં આવે છે. ત્યારે હાલ નવરાત્રીના થોડા દિવસો અગાઉ જ ગરબાની પ્રેક્ટિસનું શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે રાજકોટના રાજા મયુર રાજાના રણજીત વિલાસ પેલેસ ખાતે રાજકોટના રાણી સાહેબા શ્રી કાદંબરી દેવીના ભગીની ફાઉન્ડેશન સંચાલિત ગ્રુપમાં ક્ષત્રિય સમાજની અગિયાર વર્ષથી બાળકીથી લઈને સાહીઠ વર્ષ સુધીની વૃદ્ધ મહિલાઓ ગરબાની પ્રેક્ટિસમાં જોડાય છે. ત્યારે આ ગરબામાં તલવાર રાસ છે તે એક લોકોને આકર્ષણનું કેન્દ્ર છે.
પણ માતાજીની આરાધના માટે થઈ અને પ્રાચીન ગરબા અહીંયા આયોજિત થાય છે. પ્રાચીન ગરબા એટલે એમાં છે દીવા રાસ, દાંડિયા રાસ, તાલી રાસ અને બીજા રાસ પણ છે, પણ તલવાર રાસ કે જેમાં દર વર્ષે અમે નવું ને નવું કંઈક ઉમેરતા જઈએ છીએ. એક વર્ષે આપણે બાઇક પર સ્ટન્ટ જોયા છે જે બહેનો દ્વારા જ રજૂ થાય છે. લાસ્ટ યર આપણે જોયા છે કે જીપ અને બુલેટ પર જે રજૂ થયા છે, રોડ સાઈડ બાઇક્સ છે અને એમાં મહિલાઓનું શક્તિ દર્શન થાય છે, જે મહિલાઓ ઘરની બહાર નીકળી અને પોતાના શક્તિનું દર્શન કરે છે. મા શક્તિ અને માતાજીની આરાધના ને માતાજીને યાદ કરીને લોકો રજૂ કરે છે.
ભગીની ફાઉન્ડેશનમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ તલવાર રાસ કરી મહિલાઓની શક્તિનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડે છે. સાથે જ ક્ષત્રિય સમાજ છે તે માન અને મર્યાદા અને આપણી સંસ્કૃતિને જાળવી રાખતો એક સમાજ છે. ત્યારે આ તલવાર રાસમાં એકસો પચાસ જેટલી મહિલાઓ ધારદાર તલવાર સાથે પ્રેક્ટિસ કરી મહિલાની શક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
From last sixteen years, Bhagini Seva Foundation has been serving uh, our culture and our tradition uh, in the forms of uh, old uh, practices which we have uh, been performing from last many years. Uh, today, uh, as you have seen that uh, we have performed Talwar Ras, Diva Ras, uh, Talwar Ras with two hands. This way, from last sixteen years, our girls and our daughters are been performing with culture, tradition and our ethics.
આમ તો અહીં પ્રાચીન ગરબામાં તલવાર રાસ, ગરબા રાસ, ઈંઢોણી રાસ સહિતના રાસો ખૂબ પ્રખ્યાત છે, પણ જો લોકોને કોઈ આકર્ષણનું કેન્દ્ર બનતો હોય તો તે તલવાર રાસ છે. ત્યારે વીસ દિવસથી અથાત મહેનત બાદ ક્ષત્રિય સમાજની એકસો પચાસ જેટલી મહિલાઓ ધારદાર તલવાર સાથે તલવાર રાસ રમી લોકોને મંત્રમુગ્ધ. પિતા અને પિતરાઈ ભાઈએ યુવતીની હત્યા કરી દીધી હતી. હત્યા કર્યા બાદ યુવતીની લાશને સ્મશાનમાં લઈ જઈને લાકડાની ચિતા પર ડીઝલ છાંટીને સળગાવી દીધી હતી. પોલીસને શંકા જતા પોલીસે તપાસ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. કણભા પોલીસે સમગ્ર મામલે યુવતીના પિતરાઈ ભાઈ, મોટા પપ્પા અને કાકા સહિત પાંચ વ્યક્તિ સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ahmedabad ના દસક્રોઈ તાલુકાના બાકરોલ બુચર ગામમાં ઓગણીસ વર્ષની હિના નામની યુવતીને ગામમાં જ રહેતા હિતેશ સોલંકી નામના યુવક સાથે પ્રેમ સંબંધ હતો. હિના તેના પ્રેમી હિતેશ સાથે બે વખત ભાગી ગઈ હતી. પરિવારે પોલીસને જાણ કરતા પોલીસ હિનાને તેના ઘરે પરત લાવી હતી. ઘરે પરત આવ્યા બાદ પણ હિનાએ હિતેશ સાથે જ લગ્ન કરવાની જીદ પકડી રાખી હતી, જેથી પરિવારના હિના સાથે નરોડા ખાતે રહેવા ગયો હતો. ત્યાં પણ હિનાને સમજાવવા છતાં તે હિતેશ સાથે લગ્ન કરવાની જીદ કરતી હતી અને કહેતી કે હું ગમે ત્યારે હિતેશ સાથે ભાગી જઈશ. મેલડી માતાના મંદિર જવાનું છે કહીને ઘરની બહાર લઈ ગયા અને હિનાના પિતા અરવિંદસિંહે તેમના ભત્રીજા ડેપ્યુટી સરપંચ ગજેન્દ્રસિંહને બોલાવ્યા હતા અને હિના અંગે જાણ કરી હતી. અરવિંદસિંહે ગજેન્દ્રસિંહને કહ્યું હતું કે છોકરો એક જ્ઞાતિનો હોવાથી સામાજિક રીતે હિનાના લગ્ન કરાવી શકાય તેમ નથી. હિના બે વખત હિતેશ સાથે ભાગી ગઈ છે. જો હવે ભાગશે તો ગામમાં અને સમાજમાં આપણી આબરૂ જશે. આપણે ગામમાં કોઈને મોઢું બતાવવા જેવું નહીં રહે. આથી હિનાનો કાયમી રસ્તો કરવો પડશે. પિતા અને પિતરાઈ ભાઈએ હિનાને બાધા કરવા માટે વડોદરા નજીક અનગઢ ગામે મેલડી માતાના મંદિર જવાનું છે કહીને ઘરની બહાર લઈ ગયા હતા.
વડોદરા હાલોલ હાઈવે પર નર્મદા કેનાલ પાસે લઈ ગયા હતા અને હિનાના પિતા અરવિંદસિંહ, પિતરાઈ ભાઈ ગજેન્દ્રસિંહ, મોટા પપ્પા પોપટસિંહ, કાકા નટવરસિંહ અને અન્ય પિતરાઈ ભાઈ રાજદીપસિંહ હિનાને ફોસલાવીને વડોદરા હાલોલ હાઈવે પર નર્મદા કેનાલ પાસે લઈ ગયા હતા, જ્યાં હિનાને ગળે દુપટ્ટા વડે ટૂંપો દઈને મારી નાખી હતી. ત્યારબાદ ત્યાંથી લાશ લઈને ગાડીમાં બાકરોલ ખાતે આવ્યા હતા. બાકરોલના સ્મશાનમાં પાંચે જણાએ ભેગા મળીને હિનાની લાશને રાતના અંધારામાં ચોરી છુપીથી લાકડાની ચિતા પર ડીઝલ વડે સળગાવી દઈને અંતિમ વિધિ કરી હતી. આરોપીએ હત્યા કર્યા બાદ પુરાવાનો પણ નાશ કર્યો હતો.
પછી ફર્ધર ઇન્ફોર્મેશનમાં અમે ખબર પડી કે જે આ આ લાશ જે છે, આ લાશમાં એક એક છોકરી જે છે એક મિસિંગ છે. આ છોકરી જે છે આ હિના ઉર્ફે માનસી સોલંકી, જે ડોટર ઓફ અરવિંદ સિંહ અગરસિંહ સોલંકી, આ મિસિંગ છે ગામમાંથી. ઓર પછી એમના પરિવારથી પૂછપરછ કરતા ખબર પડી કે એ આ છોકરી જે હતી, આ છોકરી એક ગામના એક માણસ જોડે જે પ્રેમ, એનો પ્રેમ પ્રસંગ હતો ઓર એને આધારે એને એને વિરુદ્ધ જો એના ફેમિલીનો વાંધો હતો.
ત્રણ સેમ્પલ લઈને એફએસએલમાં તપાસ માટે મોકલ્યા. કણભા પોલીસને સ્મશાનમાં કોઈ લાશની અંતિમ વિધિ કરાઈ હોવાની જાણ થઈ હતી. મોડી રાત્રે અંતિમ વિધિ થઈ હોવાથી પોલીસને શંકા હતી, જેથી પોલીસે અંતિમ વિધિની જગ્યાએથી લાશના બળી ગયેલા હાડકાના અવશેષોના અલગ અલગ ત્રણ સેમ્પલ લઈને એફએસએલમાં તપાસ માટે મોકલ્યા હતા. બીજી તરફ પોલીસે મૃતક અંગે તપાસ કરી હતી ત્યારે જાણવા મળ્યું હતું કે હિનાને ગામના યુવક સાથે પ્રેમ સંબંધ હતો. પોલીસે હિનાના પરિવારના સભ્યોની વિગતવાર પૂછપરછ કરી ત્યારે જાણવા મળ્યું હતું કે પરિવારના સભ્યોએ જ હિનાની હત્યા કરીને લાશની અંતિમ વિધિ કરી દીધી હતી. પોલીસે હત્યાનો ગુનો નોંધી તમામ આરોપીની ધરપકડ કરી છે. પૂરતો વીજ પુરવઠો આપવાની માંગ સાથે ખંભાળિયા પીજીવીસીએલ કચેરીએ ખેડૂતો રજૂઆત કરવા પહોંચ્યા હતા. ખંભાળિયા ભાણવડ વિસ્તારમાં કેટલાય સમય સુધી સતત વરસાદથી ખેડૂતો પરેશાન થયા હતા. વરસાદ રહી ગયો છે ત્યારે મગફળીના પાકને પાણીની જરૂર છે, ત્યારે તંત્ર વીજ પુરવઠો નથી આપતું તે બાબતે તંત્રની બેદરકારી કારણરૂપ હોવાનો આક્રોશ ઉઠ્યો છે. ભારા, બેરાચા, ભીંડા, બાળથર સહિતના ગામોના ખેડૂતો વિવિધ પ્રશ્નો મુદ્દે ભારે આક્રોશ સાથે વીજ કચેરી પહોંચ્યા હતા. ભીંડા, કેશોદ, લાલપરડા, ગલાધાર, ભાડથર સહિતના ફીડરના ક્રોસિંગ સહિતના વીજ પ્રશ્ને મુદ્દે વીજ કચેરીએ પહોંચી આ સમસ્યા નિવારણ માટે માંગ કરી હતી. હાલ ખંભાળિયા, ભાણવડ સહિત તાલુકાના વિસ્તારમાં ખેડૂતોમાં વીજ પ્રશ્નોને લઈને ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ખેડૂતો તેમના માણસો સાથે રોજ ઉજાગરા કરે છે, પણ વીજ પુરવઠો નિયમિત આવતો જ નથી તો સતત ફોલ્ટ રહ્યા કરે છે. કર્મચારીઓ પણ સતત ફોલ્ટ રિપેરિંગમાંથી નવરા ના પડતા હોવાની પણ ફરિયાદો ઉઠી છે. ઠાકર શેરડી, ભીંડા અને ભારા બેરાચા સહિત ગામોમાં હાલ ખેડૂતોના વીજ પ્રશ્નને લઈને ભારે આક્રોશ છે.
અમે અહીં ખંભાળિયા આવ્યા છે. અમારે રામનગર ફીડરમાં કોઈ ગાડી રાત્રે જોશીભાઈ ગાડી લઈને આવે છે સાહીઠ કેવી, નીંદર કરીને આવતા રહીએ છે. કોઈ લાઇટ હામી કરવા આવતા જ નથી. ફોન એનો શીશો આવે છે, પરમાર સાહેબનો શીશો આવે, અહીં કમ્પ્લેન નંબરમાં રખાવી તો એનો ટેબેલી મોકલ આવે. ફોન કોઈ ઉપાડતા જ નથી. અમારો અમારો કોઈ ખેડૂતનો અવાજ સાંભળતા જ નથી. ખેડૂતને લાઇટ આવે કે ના આવે? અટાણે હાલની તારીખમાં લાલુકા ગામમાં જેટલા છે એ ટીસી ચાલુ નથી કરી શક્યા. દસ દી દિયા ખેડૂત પાય છે, એ ટીસી ચાલુ પૂરા કરી નથી શક્યા, તો એનો બિલ તો ભરે જ છે ખેડૂત.
કેશોદ ગામે ખેડૂત દ્વારા વીજ કર્મીઓને ઘેરાવ કરી પીજીવીસીએલ અધિકારીઓ કેશોદ ખાતે આવડ માતાજી મંદિર નજીક વિસ્તારમાં પહોંચ્યા અને ત્યારે ખેડૂતોએ અધિકારીઓને ઘેરાવ કરીને વિરોધ નોંધાવ્યો હતો. પ્રી મોન્સૂન કામગીરી યોગ્ય રીતે ના થતા તથા ઉપરથી આવેલી ઢગલાબંધ ટીમોનું સંકલન કરાવીને કામ ના થતા સ્થિતિ એવી છે કે વીજ પુરવઠો ચાલુ થાય કે થોડા સમયમાં ક્યાંક જમ્પર જાય, વીજ વાયર તૂટે, ફોલ્ટ થાય તો ક્ષમતાની વધુ વીજ જોડાણો હોય, ઓવરલોડમાં સતત જતા પણ પ્રશ્ન થાય છે.